મુસ્લિમ સમુદાયના મોટા તહેવારોમાંથી એક ગણાતો એવા મહોરમની ઉજવણી. આ મોહરમ ઈસ્લામ ધર્મના નવા વર્ષની શરૂઆત છે. વિશ્વના વિવિધ ધર્મો ઘણા તહેવારોને અત્યંત ખુશી સાથે મનાવે છે, પરંતુ કેટલાક તહેવાર એવા પણ છે જે આપણને સત્ય અને માનવતા માટે વહોરેલ શહીદીની યાદ અપાવે છે. આવો જ તહેવાર છે મોહરમ અને તાજિયાનો તહેવાર. ત્યારે આજે જાણીશું આ માતમના મોહરમ માસ વિશેના વિશેષ અહેવાલમાં. મુસ્લિમ સમુદાયના મોટા તહેવારોમાંથી એક ગણાતો એવા મોહરમની ઉજવણી થઈ રહી છે. આ મોહરમ એક ઇસ્લામી મહિનાના દિવસથી નવા વર્ષની શરૂઆત થતી હોય છે. આ મોહરમ ઇસ્લામ ધર્મના નવા વર્ષની શરૂઆત છે, પરંતુ સાથે સાથે તેના 10મા દિવસે હઝરત ઇમામ હુસેનની યાદમાં મુસ્લિમો માતમ મનાવે છે, જેમાં કેટલાક સ્થળો પર 10મા મોહરમ પર રોજા રાખવાની પણ પરંપરા છે. ત્યારે એક માન્યતા મુજબ 10મા મોહરમના દિવસે જ ઇસ્લામની રક્ષા માટે હજરત ઇમામ હુસેને પોતાના પ્રાણનો ત્યાગ કર્યો હતો. ત્યારે આ ત્યાગ અને બલિદાનની યાદમાં મુસ્લિમ સમુદાયના લોકો મોહરમ માસમાં માતમ નિમિત્તે ઉજવે છે. મોહરમ મહિનાના 10મો દિવસ સૌથી વિશેષ માનવામાં આવે છે. ઇતિહાસમાં જણાવવામાં આવ્યું છે કે મોહરમ મહિનાના 10 તારીખે પૈગંબર હઝરત મોહમ્મદના દોહિત્ર પુત્ર હઝરત ઇમામ હુસેન કરબલાના યુદ્ધમાં શહીદ થયા. તેમણે ઇસ્લામના રક્ષણ માટે પોતાનું બલિદાન આપ્યું હતું અને આ યુદ્ધમાં તેમની સાથે તેમના 72 સાથીઓ પણ શહીદ થયા હતા. જ્યારે આ યુદ્ધ સત્ય, ધર્મ, ન્યાય અને ઇન્સાનિયત માટે હતું. ઇસ્લામિક કેલેન્ડરની વાત કરીએ તો વર્ષ 2024માં 7 જુલાઈથી મોહરમ મહિનો શરૂ થયેલ હોય, જેમાં અસુરા 17મી જુલાઈના રોજ વિશ્વભરમાં મનાવવામાં આવે છે. અસુરાના દિવસે જ તાજિયો કાઢવામાં આવે છે અને તાજિયાદારી કરવામાં આવશે. મોહરમ હિજરી સંવતનો પ્રથમ માસ છે. મુસ્લિમોના નવા વર્ષનો આરંભ આ જ માસથી થાય છે. મોહરમ અરબી ભાષાનો શબ્દ છે, તેનો અર્થ થાય છે ગમ, શોક કે દુઃખ. મોહરમ માસના 9-10મા ચાંદે હજરત ઇમામ હુસેન અને તેમના સાથીઓની શહાદત થઈ હતી. સત્ય અને અસત્યની એ લડાઈમાં ઇમામ હુસેન શહીદ થયા, માટે જ આ માસ મુસ્લિમો માટે શોક અને દુઃખનો માસ છે.
હું હનીફ કાદર કોડી, ઉપલેટા શહેર મોહરમ તાજિયા કમિટીના પ્રવક્તા. ઇસ્લામમાં વર્ષના જે 12 મહિના હોય છે, એમાં દરેક મહિનામાં અલગ અલગ તહેવારો આવતા હોય છે, જે લગભગ ખુશીના જ પ્રસંગોમાં આવે છે. જ્યારે મોહરમ મહિનો એ કે જે અત્યારે ચાલુ મહિનો છે અને ઇસ્લામી એક કેલેન્ડરનો પહેલો વર્ષ છે, જે અત્યારે હિજરી 1446 છે. ત્યાં 7 તારીખના ચાંદના દર્શન થયા પછી 8 તારીખથી શરૂ થતા આપણે એ 17 તારીખે 10 દિવસો પૂર્ણ થાય છે. પહેલાં ચાંદથી જ દરેક મસ્જિદોમાં અને દરેક ગલીઓમાં લેડીઝ મહેફિલો, વાઇઝ શરીફ અને બહાર ગામથી અનેક અલગ અલગ ટાઈપના જ્યાં મૌલવીઓ આવીને પોતે અત્યારના ઇસ્લામ વિશે બધે જાણકારી આપે છે અને આ બનાવ વિશે બધા વિચાર વાતો સમજાવે છે કે કેવી રીતે આ મોહરમનો તહેવાર આવે છે. ત્યારબાદ 2 દિવસ આપણે ઉપલેટા પંચાટી ચોકમાં, 2 દિવસ દરબારગઢમાં, 2 દિવસ આપણે ધંધુસા દરગાહ અને 2 દિવસ નિયામતમાં ચોકારો લેવામાં આવે છે અને સરઘસ રૂપે નગારા સાથે સરઘસ રૂપે દરેક એરિયામાં જવામાં આવે છે. આ 8 દિવસ પૂર્ણ થયા પછી નવમા દિવસે બપોરે 2 વાગે તમામ તાજીઓ પોતાના પરમાં આવે છે. જે જે ઇલાકાનો તાજીઓ હોય એ પોતાના પર પોતાના એરિયામાં રાખે છે અને તે દિવસે રાત્રે હિન્દુ મુસ્લિમ ભાઈઓ બહેનો કલાકમાં તાજિયાઓના દર્શન કરવા આવે છે અને પોતાની જે માનતા હોય છે માનતા પણ પૂરી કરે છે. અને આ રાતના આખા ઉપલેટામાં દરેક ઠેક ઠેકાના માણસો પોતે પોતાની રીતે પ્રસાદી તકસીમ કરતા હોય છે, જેમાં નિયાજનું ખાણું પણ હોય છે અને ફાસ્ટફૂડ જેવી અનેક વસ્તુઓ પણ આ પ્રસાદી તરીકે રાખવામાં આવેલ છે. અને તે દિવસે રાતે હિન્દુ મુસ્લિમ એકતા જળવાઈ રહે તે માટે એક સ્નેહ સંમેલનનો પ્રોગ્રામ રાખવામાં આવે છે. તેમાં સરકારી ખાતા તરફથી પોલીસ ખાતા હોય કે મામલતદાર ઓફિસ હોય કે નગરપાલિકાના સ્ટાફ હોય, તમામ આમાં હાજર રહે છે. એમાં મુસ્લિમ આગેવાનો અને હિન્દુ આગેવાનો પણ પોતે આવે છે અને પોતાની રીતે બબે શબ્દો પ્રસંગોપાત બોલતા હોય છે અને ત્યારબાદ તમામ તાજિયાનું પણ દર્શન કરે છે અને પોતાની યથાશક્તિ પ્રમાણે કોઈ પણ જે કંઈ કહેવાનું હોય યા જે કંઈ પણ ન્યાજમાં આપવાનું એ આપતા પણ ઘણી વખત હોય છે. આ અને 10મા દિવસે બપોરે 2 વાગ્યાથી તાજિયા પરમાંથી ઉપડે છે અને ઠેક ઠેકાણે થઈ અને દરબારગઢમાં સાંજે ભેગા થાય છે અને ત્યાં સાંજે 6 વાગે તાજિયા પાછા ઉપરી અને બધા તાજિયા એક સાથે ભેગા થઈ અને ધોરાજી દરવાજા પાસે નિયામતમાં દરગાહ પાસે ઠંડા થવા આવે છે, જે ત્યાં પ્રોગ્રામ રાતના 12 વાગ્યા સુધી 12-1 વાગ્યા સુધી ચાલતો હોય છે. આ દિવસે આપણા દાદીબાઈ હોલમાં બપોરે અને રાતે મુસ્લિમ ભાઈઓ અને બહેનો માટેનો ન્યાજનો મોટો પ્રોગ્રામ પણ રાખવામાં આવે છે.
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। ये महीना जो चल रहा है ये मुहर्रमुल हराम का महीना चल रहा है। इस महीने की वजह ये है कि जगह जगह लोग जो सबील लगाते हैं, पानी पिलाते हैं, शरबत पिलाते हैं और करबला वालों की याद लोग मनाते हैं। असल में इसकी वजह ये है कि हमारे नबी सैयद आलम सल्लल्लाहु तआला अलैहि वसल्लम की नवाज़ से हज़रत इमाम हुसैन रज़ी अल्लाह तआला अन्हु ने अपनी जान की कुर्बानी दी थी, अपनी औलादों की कुर्बानी दी थी। उसकी वजह ये है कि जो इमाम हुसैन रज़ी अल्लाह तआला अन्हु के मुकाबले पे थे वो भी कोई और नहीं थे, वो लोग भी मुसलमान कहलाते थे, लेकिन इस्लाम में उन लोगों ने गड़बड़ी पैदा कर दी थी। ज़िद, हर धर्मी और जो चीज़ इस्लाम में जायज़ नहीं थी उन चीज़ों का रवाज कर दिया था। जैसा कि वो लोग शराब पीने को भी जायज़ करार देते थे और बहुत सारी बातें थी। इमाम हुसैन रज़ी अल्लाह तआला अन्हु ने कहा कि असल दीन यही नहीं है, हमारे पैगंबर सल्लल्लाहु तआला अलैहि वसल्लम का तरीका ये नहीं है। इसी बात पे जंग हुई और ये जंग हक व बातिल की थी, लेकिन बज़ाहिर इमाम हुसैन रज़ी अल्लाह तआला अन्हु शहीद हो गए, उनकी औलादों की शहादत हो गई, लेकिन आज पूरी दुनिया, तमाम लोग हज़रत इमाम हुसैन रज़ी अल्लाह तआला अन्हु को मोहब्बत से याद करते हैं। उनका नाम ज़िंदा है, यज़ीद का नाम मिट गया, यज़ीद और उनके चाहने वाले का कोई नाम निशान बाकी नहीं है। इमाम हुसैन रज़ी अल्लाह तआला अन्हु का नाम आज भी ज़िंदा है। पूरी दुनिया, सिर्फ इराक़ ही में नहीं, हिंदुस्तान में नहीं, बल्कि पूरी दुनिया में इमाम हुसैन रज़ी अल्लाह तआला अन्हु के चाहने वाले, मानने वाले, उनको हक कहने वाले मौजूद हैं। इसीलिए हम लोग जगह जगह, हर शहर में जहाँ भी लोग बसते हैं, इमाम हुसैन रज़ी अल्लाह तआला अन्हु के नाम से मजलिसें करते हैं और पानी पिलाते हैं, शरबत पिलाते हैं और इमाम हुसैन रज़ी अल्लाह तआला अन्हु के नाम से हर आम व ख़ास को खाना खिलाया जाता है। अल्लाह करीम की बारगाह में दुआ है कि रब करीम हम तमामों को इमाम हुसैन रज़ी अल्लाह तआला अन्हु से मोहब्बत करने के तौफीक दे और इमाम हुसैन रज़ी अल्लाह तआला अन्हु के नक्श कदम पे चलाए। आमीन बिरहमतिका या अरहमर राहिमीन।